નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો કે ભુજ નગરપાલિકા ડેસરસર તળાવને વધારવા માટે પહોંચી આવી, પણ નગરપાલિકામાં સફાઈ માટે નિષ્ફળ. આમ આદમી પાર્ટીની રજૂઆત, ડેસરસર તળાવમાં જળકુંડી કાઢવામાં આવે અને સાથે ગટરનું પાણી બંધ કરવામાં આવે. જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી આમ આદમી પાર્ટી વિરોધ સતત ચાલુ જ રહેશે. આમ આદમી પાર્ટીના પશ્ચિમ કચ્છ પ્રભારી ડોક્ટર નેહલ વૈદ, ભુજ તાલુકામાં મંત્રી ખલીફા મોહમ્મદ હુસેન સાથે કાર્યકર્તાઓ યોગેશભાઈ વિજોડા, અસલમભાઈ રાયમા, અશરફભાઈ કુંભાર, ઉમરસિંહ, અલ્તાફ લતીફ કેવળ એ સાથે સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા. Bureau report, Veer news live, Ramesh સત્યની સાથે.
હા, આપનું નામ ને પરિચય.
મારું નામ ખલીફા મોહમ્મદ હુસેન, આમ આદમી પાર્ટી તાલુકા મહામંત્રી. આજ રોજ અમે ડેસરસર તળાવની જે જે ઓગની ગયો છે ને એને વધારવા માટે ભુજ નગરપાલિકાના તમામ પદાધિકારીઓ અહીંયા પહોંચી આવ્યા હતા, હોદ્દેદારો, એને વધારવા માટે ને ઓગની ગયો એના માટે ભુજવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન. પણ સાથે સાથે અમારો વિરોધ એ હતો કે આજે છેલ્લા અમે બાર બાર મહિનાથી નગરપાલિકાને રજૂઆત કરીએ છીએ, કલેક્ટર સાહેબને આવેદનપત્ર પર આપ્યો આપેલ હતો ને જે મેન જે ઓગન જે છે તેનો રસ્તો પર બંધ કરીને વિરોધ કર્યો હતો કે એને વરસાદની પહેલે એને સાફ કરવામાં આવે. તો નગરપાલિકા કોઈ જાતની એમાં ધ્યાન દેતી નથી ને ગટરનું પાણી સતત ચાલુ જ છે. ને અમે છેલ્લા નવ મહિના પહેલાં દસ જાન્યુઆરીના કલેક્ટર સાહેબને, નગરપાલિકાને રજૂઆત પર કરી. આજે છેલ્લા નવ મહિના થયા, નવ મહિનામાં આજે આ લોકો ખાલી જસ ખાટવા માટે જે વિધિ કરવાની આપણી આવે છે એ વિધિ કરીને ચાલી ગયા. અમે આનો સખત વિરોધ કરીએ છીએ કે નગરપાલિકા ખાલી જસ ખાટવા માટે આવે છે, બાકી મૂળ જે કામ કરવાનું હોય છે ભુજના લોકોને જે પ્રશ્ન છે, એક આપણો હમીરસર તળાવ છે, જો કાલે એને પાંચસો લોકો જોવા ગયા હતા ઓગન થઈને એટલે ખુશી થઈ. તો આ પર આપણો જે તળાવ છે ને હમીરસર તળાવને પર જેટલા વર્ષો થયા છે એટલા એટલા વર્ષો આ થયા છે. ને જે રાજાએ ઉદ્દેશથી આ બનાવ્યો છે તળાવ, ખાલી પશુઓ માટે, ગાયો માટે, હાથી માટે, ઘોડા માટે રાજાએ આખો વિસ્તાર મોટો તળાવ આપી દીધો કે આ પશુઓ માટે. ને આ જાડી ચામડીવાળા એ તળાવને સત્યાનાશ કરી નાખ્યો. એક ખાલી આપણો હમીરસર તળાવ જ નથી, આપણો દેશસર તળાવ પણ એટલો જ છે ભુજ માટે. ઓ આપણો હૃદય છે તો આ આપણો ભુજનો નાક છે, તો નાક બોરી નામે ભુજ નગરપાલિકાને મરી જવું પડે. શું કામ કે આમાં કેટલો બધો ગંદો છે ને આજે છેલ્લા પાંચથી છ વર્ષ થયા એમને એમ સતત છે. તો એનો જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ને જ્યાં સુધી સાફ નહીં થાય ત્યાં સુધી અમે એનો વિરોધ કરશું ને જે એના જવાબદાર હશે એને એનો સખત અમે વિરોધ કરીએ છીએ. ને હજી આગળ જતાં ઉગ્ર વિરોધ કરવું પડશે તો વિરોધ પર કરશું. આ તળાવના માટે વિરોધ કરવા માટે જેલ જવું પડશે તો જેલ જાશું ને જે એનો જવાબદાર હશે એને જેલ મોકલવું હશે તો જેલ પર મોકલશું.
આ નગરપાલિકા દ્વારા તમને આશ્વાસન પણ દેવામાં આવ્યું, મિટિંગ તમે કરી તો તમને શું આશ્વાસન?
નગરપાલિકા આજે છેલ્લા નવ મહિના પાછળ અમને આજે આજે જે લોકો અહીંયા વધારવા માટે આવ્યા હતા એ લોકો આજે અમને કીધો છે કે આના માથે આપણે બેઠક કરશું, પણ બેઠક ખાલી અમને બેઠક નથી કરવી તમારાથી, અમને કામ ખપે છે. ગમે એ આવે નગરપાલિકાનો આ કામ કરીને તો એને હાર અમે પહેરાવશું. અમને એવું નથી કે અમને જસ ખપે છે, અમને આ કામ ખપે છે. આ ભુજનો તળાવ જે છે એ બધાયનો છે, ભુજવાસીઓનો છે, તો અમારી પર જવાબદારી છે કે તમે કામ નહીં કરો તો અમે તો અમને કરાવતા માટે આવે છે કામ.
આ વિરોધ કઈ રીતે આપ દર્શાવવામાં આવ્યો હતો? આજે જે વિરોધ તમે જે કરવામાં આવ્યો હતો એનો વિરોધ કઈ રીતે એનો વિરોધ કરવામાં આવ્યો?
વિરોધ કરવામાં આવ્યો હતો કે છેલ્લા આજે કેટલા વર્ષોથી આ ડેસર તળાવની એવી હાલત છે તો હવે સુધરે એના માટે અમે સતત વિરોધ કરતા રહીશું ને આવનાર સમયમાં કરશું. જેવી રીતે વિરોધ કરવાનો પ્રોટોકોલ હશે એ પ્રોટોકોલ પ્રમાણે અમે વિરોધ ચાલુ જ રહેશે અમારો.